સાતમ આઠમ. પૂરીમાં ચમચીથી કાણાં પાડવા મમ્મી બેસાડતી એવી સાતમ આઠમ હવે નથી આવતી. હાથમાં લઈ પતરાના દેડકા ટકટક કરતા મેળામાં એવી સાતમ આઠમ હવે નથી આવતી. લાકડાના ટ્રકમાં દોરી બાંધી ફેરવતા એવી સાતમ આઠમ હવે નથી આવતી. શીતળા સાતમના દિવસે શીતળા માતાના મંદિરે જતા એવી સાતમ આઠમ હવે નથી આવતી. પાણીવાળા ફુગ્ગા ને કાંકરી ભરેલી દડીની મોજવાળી સાતમ આઠમ હવે નથી આવતી. હાથમાં રાખી ચોખા માતાજીની વાર્તા આખી સાંભળતા એવી સાતમ આઠમ હવે નથી આવતી. મટકી ફોડમાં પછી પંજરીનો પ્રસાદ લેવા પડાપડી થતી એવી સાતમ આઠમ હવે નથી આવતી. મેળામાં નવું ઘણું બધું મળે છે, પણ પહેલાં જેવી સાતમ આઠમ તો નથી જ આવતી. કેમ, ખરું ને?